નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં ફરી એકવાર નબીરાઓના આતંકનો વીડિયો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર ચાર યુવકે તેમની લક્ઝરી કારો, જેમાં બે ઓડી, એક રેન્જરોવર અને એક સ્કોડા કાર લઈને રેસ લગાવી હતી, તો એક યુવકે સનરૂફ ખોલીને ચાલુ કારે જાહેર રસ્તા પર ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. આ વીડિયો પોલીસને ધ્યાને આવતા તાત્કાલિક કાર્યવાહી કરીને ચારેય યુવકની ધરપકડ કરી છે અને તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલી ચાર મોંઘી કાર પણ જપ્ત કરવામાં આવી છે. ઘટના અંગેની મળતી માહિતી પ્રમાણે સત્યાવીસ ઓક્ટોબરની રાત્રે શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓના પુત્ર સઈદ ફૈઝાન વાજિદ ઉંમર વર્ષ ચોવીસ, મોહમ્મદ મંસૂર ખાંડા ઉંમર વર્ષ ઓગણીસ, અમાર અફરોઝ મેમણ ઉંમર વર્ષ વીસ અને મારૂફ ઇલિયાસ ફનીવાલા ઉંમર વર્ષ અઢાર અડાજણ વિસ્તારમાં જમવા માટે ગયા હતા. જમીને ત્યાંથી નીકળ્યા બાદ આ નબીરાઓએ મોંઘી કારનો કાફલો રોડ પર સ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી. એક યુવકે સનરૂફ ખોલીને તેમાંથી શરીરનો અડધો ભાગ બહાર કાઢી ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા. આ સ્ટન્ટ માત્ર તેમના પોતાના માટે જ નહીં, પરંતુ તે સમયે રોડ પરથી પસાર થઈ રહેલા અન્ય વાહન ચાલકો અને રાહદારીઓના જીવને પણ જોખમમાં મૂકે તેવો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આ બેફામ કૃત્યનો વીડિયો વાયરલ થતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. પોલીસે વિડીયોમાં દેખાતી કારોના નંબર પ્લેટના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ આ ચારેય યુવકની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી હતી. પોલીસની તપાસમાં આ યુવકો વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે. પોલીસે માત્ર યુવકોની ધરપકડ કરીને સંતોષ ન માન્યો. કાયદાનું કડક પાલન થાય અને આવા જોખમી કૃત્યો કરનારા અને યુવાનોને પણ દાખલો મળે તે હેતુથી આ યુવકો દ્વારા સ્ટંટમાં ઉપયોગમાં લેવાયેલી ચારેય લક્ઝરી કારોને પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા ચારેય યુવકોએ આખરે પોતાનો ગુનો કબૂલ્યો હતો. તેઓએ સ્વીકાર્યું હતું કે તેઓએ જ ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા અને તેમના આ કૃત્યથી લોકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પકડાયા બાદ આ નબીરાઓએ તેમના બેફામ વર્તન બદલ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે.
सत्ताईस तारीख को हम गाड़ी लेकर पाल आर टी ओ रोड पर निकले थे। उस दौरान मैंने सनरूफ में से निकलकर पटाखे फोड़े थे। पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था हमने। अब अगली बार मैं कायदा कानून हाथ में नहीं लूँगा।
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.